પ્રશ્ન નંબર પહેલો, કાળા ચોખાનું ઉત્પાદન કયા રાજ્યમાં થાય છે? ઓપ્શન એ ગુજરાત રાજ્યમાં, ઓપ્શન બી રાજસ્થાન રાજ્યમાં, option C Manipur, option D Kerala રાજ્યમાં. તમારો સાચો જવાબ થશે ઓપ્શન સી, કાળા ચોખાનું ઉત્પાદન મણિપુર રાજ્યમાં થાય છે. મિત્રો, અધૂરું જ્ઞાન નિષ્ફળતાનું રૂપ કહેવાય છે, તો વિડિયો પૂરો જોજો. પ્રશ્ન નંબર 2, કયા રાજ્યમાં સૌથી વધુ વડાપાવ ખાવામાં આવે છે? ઓપ્શન એ ગુજરાત રાજ્યમાં, ઓપ્શન બી મહારાષ્ટ્ર રાજ્યમાં, option C Punjab, option D Tamil Nadu. તમારો સાચો જવાબ થશે ઓપ્શન બી મહારાષ્ટ્ર રાજ્યમાં સૌથી વધુ વડાપાવ ખાવામાં આવે છે. પ્રશ્ન નંબર 3, છત્રપતિ શિવાજી મહારાજના ઘોડાનું નામ શું હતું? ઓપ્શન એ પવન, ઓપ્શન બી વિશ્વાસ, ઓપ્શન સી ચેતક, ઓપ્શન ડી કોઈ નહીં. તમારો સાચો જવાબ થશે ઓપ્શન સી છત્રપતિ શિવાજી મહારાજના ઘોડાનું નામ ચેતક હતું. વિડિયો જોવાની મજા આવી રહી હોય તો લાઈક કરો. પ્રશ્ન નંબર 4, કયા દેશમાં પક્ષી માટે હાથથી માળા બનાવવામાં આવે છે? Option A Bharat, option B Pakistan, option C Australia, option D Sri Lanka. તમારો સાચો જવાબ થશે ઓપ્શન બી પાકિસ્તાન દેશમાં પક્ષી માટે હાથની માળમાં બનાવવામાં આવે છે. પ્રશ્ન નંબર 5, વજન ઘટાડવા કયો જૂથ પીવો જોઈએ? ઓપ્શન એ લીંબુનો જ્યુસ, ઓપ્શન બી કેરીનો જ્યુસ, ઓપ્શન સી શેરડીનો જ્યુસ, ઓપ્શન ડી અંજીરનો જ્યુસ. તમારો સાચો જવાબ થશે ઓપ્શન ડી વજન ઘટાડવા માટે અંજીરનો જ્યુસ પીવો જોઈએ. પ્રશ્ન નંબર 6, કયો જીવ સૌથી વધુ ખોરાક ખાય છે? ઓપ્શન એ ઘોડો, ઓપ્શન બી હાથી, option C blue whale, option D કોઈ નહીં.
તમારો સાચો જવાબ થશે ઓપ્શન સી બ્લુ વહેલ સૌથી વધુ ખોરાક ખાય છે. પ્રશ્ન નંબર 7, વરસાદનું પાણી પીવાથી કયો રોગ મટે છે? Option A cancer, option B kidney, option C પાચનતંત્ર, option D કબજિયાત. તમારો સાચો જવાબ થશે ઓપ્શન સી પાચનતંત્ર.
કેમ છો બધા, મજામાં? દોસ્તો, વિડીયો પૂરો જોજો, નહીતર કંઈ જ ખબર પડશે નહીં. આવા અન્ય વિડીયો જોવા જેવા કે સામાન્ય જ્ઞાન, વિજ્ઞાન, સામાજિક વિજ્ઞાન વિડીયો જોવા આ મળશે. આ બધા પ્રશ્નો પાઠ્યપુસ્તક અને ઇન્ટરનેટ પરથી લઈને આપવામાં આવશે. ચલો આપણે પ્રશ્નો અને તેના જવાબો જોઈ લઈએ.
अभी मजा आएगा ना भिड़ो।
Let's go.